જહંગીરાબાદ વિસ્તારમાં આવેલ વૈષ્ણોદેવી હાઇટ્સ તેમજ આસપાસના સ્થાનિકો દ્વારા સિવેજ પમ્પિંગ સ્ટેશન પ્રોજેક્ટ માટે શાંતિપૂર્ણ વિરોધ કર્યો હતો જો સિવેજ પંપિંગ પ્લાન્ટ અહીં રાખવામાં આવે તો સ્થાનિકોના આરોગ્યને નુકસાન થાય તેવું સ્થાનિકોનું કહેવું છે વર્ષ બે હજાર ત્રેવીસ બાદ સિવેજ પંપિંગ પ્લાન્ટ ભેસાણ વિસ્તારમાં બતાવવામાં આવ્યો હોવાની માહિતી સામે આવી છે આ સિવેજ પમ્પિંગ પ્લાન્ટથી સ્થાનિકોને અનેક પ્રકારનું નુકસાન થવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું છે મનપા તંત્ર સ્થાનિકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખી આ પ્લાન્ટ અન્ય સ્થળે કરે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે જો માંગ નહીં સંતોષાશે તો વિરોધ પ્રદર્શનની સ્થાનિકોએ ચીમકી આપી છે હલો મારું નામ નરેન્દ્ર સાહેબરાવ ભાવિસ્કર હું શ્યામ એમ ક્લેવ એ પ્રમુખ છું અહીંયા આજે અમે ભેગા થયા હતા અઢીસોથી ત્રણસો માણસો તાત્કાલિક ધોરણે આ વસ્તુ સુએજ ટ્રીટમેન્ટ જે પ્લાન્ટ આવી રહ્યો છે એ પ્લાન્ટ અહીંયા રહેવાસી એરિયાની અંદર આવી રહ્યો છે તમે જોઈ શકો છો કે આજુબાજુમાં તમને રહેવાસી એપાર્ટમેન્ટ દેખાશે એસ પર સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એવું કહે છે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઓછામાં ઓછા રહેવાસી ઇલાકાથી પાંચસો મીટરની દૂરી પર હોવો જોઈએ

ત્રીજી વસ્તુ બે હાજર ચોવીસ પહેલા અહીંયા કોઈ પણ જાતનો સુય ટ્રીટમેન્ટ પ્લાન્ટ બતાવવામાં નથી આવેલો તો તાત્કાલિક ધોરણે બે હજાર આજે છે ભેસાણ એરિયામાંથી અહીંયા કેમ સેટ કરવામાં આવે એ પણ એક પ્રશ્ન છે તો તાત્કાલિક ધોરણે આ બધા પ્રશ્નો શાસન અને એસએમસી ધ્યાનમાં લે અને ત્રીજી ચોથી અને મહત્વની વસ્તુ આ બધી તો પાયાની વસ્તુ એઝ એ ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે છે હવે અમે અમારા પોતાના માનવ હક્કો વિશે કહીએ છીએ કે અહીંયા જો સોય ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવશે તો આ પોતાના શરીર પર ઘણી બધી ઇફેક્ટ કરે છે તમે ઓનલાઈન પણ સર્ચ કરશો તો તમને આખો ચાર્ટ મળી જશે કે ટ્રીટમેન્ટ જે વસ્તુ ડેવલપ ડેવલપ થાય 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 છે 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 ઘણા ઘણા બધા બધા મચ્છરોની ઉત્પત્તિ આમ તો એસએમસી મચ્છરોના નિદાન માટે ઘરે ઘરે જઈને શોધ કરે છે તો આવા રહેશે રહેવાસી ઇલાકામાં એ લોકો આ વસ્તુ રાખી રહ્યા છે કેટલા મચ્છરોનું ઉત્પાદન થશે અને ઓછામાં ઓછી દસ હજારથી બાર હજાર જેવી વસ્તી અહીંયા રહે છે એના સ્વાસ્થ્યને કેટલી મોટી અસર થવાની છે એ અમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે આના પર તાત્કાલિક ધોરણે ધ્યાન આપવામાં આવે અને આ પ્લાન અહીંથી ખસેડીને ઓછામાં ઓછા પાંચસો થી એક કિલોમીટર દૂર પર લઈ જવામાં આવે કારણ કે આ પાંચસો મીટરના એરિયામાં ઓલરેડી દસ થી બાર સોસાયટીઓ આવેલી છે અને આના એક કિલોમીટર પછી આખું જગ ઓપન છે એ ત્યાં લઈ જશે એમ છે છતાં એ કેમ નથી લઈ જઈ શકતા એ અમારા માટે પ્રશ્નોનો વિષય છે તો અમારો રિક્વેસ્ટ એ જ છે શાસન પક્ષને કે એસએમસીને પ્લીઝ અહીંથી આ વસ્તુને રિમૂવ કરીને એવા જગ્યાએ લઈ જાય કે જેથી કોઈ પણ મનુષ્ય જાતિનાનું નુકસાન ના થાય થેન્ક યુ વેરી મચ